અપુ અપુ આપણે બે બહાર આવી ગયા નહીં? શું કરવાનું છે હવે? શું કરું છું તું કે હવે?
જોઈને મારવા, જોઈને મારવા.
હા અપુ, આપણે ચેટલો ઝાડવા આવ્યો આજે? હા, તો મીન અપ્પુ આજ તો નર્સરીમાં ગયા હતા ને ચેટલા છોડ લાયા હતા?
ખબર નહીં.
બે ગુલાબ લાયા હતા અને એક જાસૂદ, નહીં?
હમ
બે વાયા છે. હવે જોઈએ છે એવા થાય છે અપુ. નહીં ચોટી જશે અપુ?
હું જોડી હે.
હાર્યું ગુલાબને એવું. અને પેલું ભૂરું જ જો પવાશે. જોજે ભૂરું આપું આપણને જોઈ નાશે. હા, એ નાઠ્યું એમ પેજ છે તને જોઈ તો તું માર માર કરું છું પછી નાહી જ જાય ને રહ્યું.
લે બુરી એ ગયા નહીં.
હા
ઓય બચ્ચો નહીં, તિજોરી બચ્ચો પેલી બચ.
હા બો હેડ અપુ, આજે ફીલ કેવું થાય છે તને? આજથી તારો ફોન મેં બંધ કરી દીધો. અમારો અપુ બહુ ફોન રમતો હતો આખો દિવસ. સ્કૂલેથી જેવો આવે ને એવું કપડોય ના કાઢે, ફોન લઈને બેસી જવાનું.
એ હું
તું ફોન બહુ રમતો હતો, આજથી ફોન લઈ લીધો એટલે તું હવે જો બહાર રમું છું, હવે કેવું ફીલ થાય છે તને?
આ તો રમવાનું મન થાય. ડુગુન ડુગુન પહેલા વિડિયો નતો મેલ્યો, પણ હું ને ડુગુ માટીથી રમતા હતા તો પેલી તો તો રમવાનું મન થાય, પણ ટાયર ટાયર ઓવા
હા, પેલી બાજુ હવે માટીમાં બધું માટીના ઘર ને એવું બનાવતા હતા એ ને, તે બહાર થોડું રમતા હોય તો સાયકલ લાવેલા, તું સાયકલ ફેરવતો નહીં, બેડમિન્ટન છે તો એક્ટિવિટી કરતો નહીં, બસ આખો દાડો ફોન જ રમ રમ કરતો હોય તું.
પણ ડુગલો ના હું
ચાલ બાબુ, વરસાદ પડશે? વાતાવરણ તો એવું થઈ રહ્યું છે કે વરસાદ પડશે ને અપુ? હા, ફોનનો અમારો કેમેરો બરાબર રિઝલ્ટ આપતો નહીં ને અપુ. પાંચ વર્ષ થયા ને એટલે ફોને જૂનો થઈ ગયો. હા, ભૂરી અંદરથી ડોકાચું કરી રહી છે, જોડે જાય ને એટલે પાછી મય પી જશે. એ હઈ એ ઘૂસ માર લીધી મય. બસ આખો દાડો તમારે અહીંયા જ ફરવાનું, બીજો કોઈ ધંધા જ નહીં ને આપો.
અહીં બે રીતે હે બુડી પણ
બે રીતે એટલે ઘર બાજુ નહીં આવું
અહીંયા જોઈએ, અહીંયા થોડી વાર ઊભા.
ના, આઈકન નહીં, એ બધું ગંદુ છે, આ બધું ગંધાતું છે લ્યા.